વહુ બેટા, બહુ બધું કામ છે, બહાર જવાનું છે. આ દેવલો તૈયાર થયો કે નહીં? રાડ નાખ.
હા બા, થઈ ગયા છે. અને તમે રાયડું નાખવાની કયો, પણ હું થોડી એને રાયડ પાડીને બોલાવું.
<laughs> કેવી વાત કરે છે, બોલાવે તો ખરું ને.
હા બાપુજી,
જા, જો તારા બાપા બી તૈયાર થઈ ગયા.
હા, દેવલો તૈયાર થયો કે નહીં?
મેં એ જ કહી દીધી કે તું રાડ પાડ, ક્યારની રાહ જોઉં છું.
હા બાપુજી, એ તૈયાર થઈ ગયા છે, આવે છે.
પણ ક્યારે આ સૂરજ માથે આવે ત્યારે? એટલે દેવલા, દેવલા,
હા બાપુજી આવ્યો.
બહુ તૈયાર થવામાં વાર લાગે.
ઓહો,
હું તું પણ આમ બાયુની જેમ એટલી બધી વાર લગાડે. આ ક્યાં દી આવ્યો જોતો ખરો?
આ બાપુજી થોડુંક મોડું થઈ ગયું.
થોડું થોડુંક જોતો, દિવસ ક્યાં આવ્યો?
હા હવે થોડુંક આમ તેમ થઈ જાય હવે.
હવે આ ભર બપોરે બહાર જવાનું છે.
અરે વાડીએ જવાનું છે,
હા, પણ મારે છે ને હા ગામના કાંઈ કામ ખૂટે નહીં પંચાયતના. અને તારે તારે દી ક્યાંય સડે પછી જાગવું, વાડીના કામ સંભાળવા. આ ખાતર બિયારણનું કેમ છે હવે?
ખાતરનું તો થઈ ગયું છે, બિયારણમાં થોડુંક ઘટે એમ છે.
હા, ત્યાં હવે છે ને આને કઈ આ મેઘરાજાને આવતા વાર નહીં લાગે, એટલે બધી તૈયારી રાખો.
હા એટલે એમ તો ઓરણા બોરણા થઈ ગયું છે, પણ થોડુંક પાણીના લીધે ડખા છે.
એ બધું થઈ ગયું છે, પણ બિયારણ નહીં હોય તો હું મને રોપશો માલપા?
એ વાત સાચી છે, પણ તમે એવું કીધું હતું કે હું ગામમાંથી શહેરમાં જાય તે લેતો આવીશ, એટલે મેં કાંઈ ધ્યાન આપ્યું નહીં.
પણ મારે એવો કહું તો શું, આ પંચાયતના કામમાંથી નવરો જ નથી રહેતો.
એટલે એમ પંચાયતના જ નકરા કામ કરશો તો પછી આપણા ઘરનું પછી આડી જાય હો.
ઘરનું તને હું કામ મોટો કર્યો છે ભાઈ?
તો શહેર જઈને હું જ લઈ આવું.
હા,
અને
શહેરનું નહીં, તું ગામનું સંભાળ. અને મારે ટાણું ન રહે ને તો પછી તને શહેરમાં મોકલીશ. એ બાને તારે શહેરે જોવાઈ જાય અને બિયારણ આવી જાય.
અને જો બેટા તું શહેરમાં જવાનો હોય ને તો બે ચાર વસ્તુ મેં પણ લખેલી છે, એ પણ લેતો આવજે.
હા
હા
વહુ નહીં પૂછતો થાય છે પાછો શહેરમાં જાતો.
લાવવાનું જ કાંઈ
હા, લાવવાનું છે ને.
કોઈ દી ના પાડી જ નથી. હાલો એ તમારું જે હોય એ બધું આપી દેવો.
એ હા, કાગળિયામાં લખીને અંબાઈ દઉં હમણાં.
હા આ બાનું એરવર લઈ લેજે લખીને.
હો.
તો બાપુ આ પંચાયતનું કામકાજ ક્યાં પૂછ્યું? શું કે છે
પંચાયતનું કામ છે ને એ ગાડી બધા હાજર જ નથી થતા, ક્યાંથી કામ પતે? કામ પાંચ મિનિટનું હોય, આ દસ જણાની કમિટી હોય, બોલાવ્યા હોય તો દસમાંથી બે આવે, ક્યારેક દસમાંથી ત્રણ આવે.
તો હરજીવન, આ કેવા નામ એનું, હરજીવન દાસજી બાપુ એ આવી ગયા કથામાંથી?
હા, એ કથામાં છે આવ્યા કે નથી આવ્યા એ ખબર નથી મને, તો મારી પંચાયતની ખબર છે.
ના ના, એટલે એ એવું કહેતા હતા કે હવે પંચાયત ભરે ને તે બધાને પ્રસાદ વેચવાનો છે, એટલે પ્રસાદ ખાવા મારે મેન આવવાનું છે.
એની ગેરહાજરી હોય છે, પણ મને ખબર નથી કથામાં ગયા છે ક્યાં ગયા છે. અને જો તું અમારી પંચાયતમાં બહુ પંચાયત નહીં કર, તું ખાલી વાડીમાં ધ્યાન દે. પાળા બાળા બધા હમાય બાંધી દેવાના, તૂટ્યા હોય ત્યાં.
સારું સારું. એ પાળા, એ ધોરિયા, પછી ઓલી વાડ, એ બધું હું સંભાળ લે.
હા હા, પણ જો વરસાદ પડે ને ત્યાં આપણે ઓલો આઢિયો કર્યો છે ને એ ખૂટવાડી દેવાનો છે, માલને ખવડાવી દેવાનો છે. પછી વરસાદ પડે પછી આપણે નવું રોપાણ કરવાનું, વાવણી કરવાની, એટલે વરસાદ આવે ત્યાં તમારે એ વાઢિયો વાઢી.
હા, એ કાપણી માટે છે ને આ મજૂરોને વાત કરી છે, પછી દાડી આવે તે થાય ને.
હા, અરે ભાઈ, કાપણી માટે દાળિયા લાવીને એક હારી નથી કપાવી નાખવાનો. રોજે રોજ તાજે તાજું વાઢી અને માલ ઢોરને નીરવાનું છે. અને પછી એમ લાગે કે હવે વરસાદનું ટાણું આવી ગયું છે તો પછી કાપણી મૂકશું. અત્યારે તાજે તાજું ખવડાવો.
હા, તો હું સીમમાં ધ્યાન આપું કે પાટીએ ધ્યાન આપું?
અરે ખેડૂતના દીકરા હોય ને બધે ધ્યાન આપવાનું હોય, હો કામમાં મગજ ખૂતાડવાનો હોય.
એટલે એમ નહીં બાપુ, અહીંયા ક્યારામાં પાણી વાળતો હોય હે, અને પાટીએ પછી ઘાસ કાપવા ક્યારે આપું? એટલે
ઘાસ જાતે કાપવાનું છે, દાળિયા નથી કરવાના. દાળિયા ક્યારે કરવા પડે કે આપણે કાપણી મૂકવી હોય, માલ ઢોરને તાજે તાજું વાઢી નાખવું હોય તો આપણે ભગવાને હાથ આપ્યા છે ને તને વહુને, તો એટલું કરી નાખવાનું.
સારું, એટલે તમે એવું કહેવા માંગો છો કે પાટીએથી સીમ ને સીમથી પાટીએ, પાટીએથી સીમ ને સીમથી પાટીએ આવ્યા કરવાનું જાય
તારે તારે બધે ધ્યાન દેવાનું છે ને મારે ક્યાં દેવાનું?
પંચમાં.
પંચાયત. હા.
હાલો,
હાલો, જય શ્રી કૃષ્ણ.
ઓલું લખીને આપી દે. હાલ હું આવ્યો ત્યાં.
હા
બેટા, મારે પણ થોડું કામ છે, હું પણ જઈને આવું.
હા બા.
તું પેલું લિસ્ટ તૈયાર કરી દેજે, એ શહેર જાય ને તો લઈને આવશે. ચાલ. વહુ બેટા, શું થયું? કેમ આમ આટા ફેરા મારે છે?
હા, તમે ક્યાં ગયા હતા અત્યાર સુધી?
તને કહીને તો ગયેલી, બહાર કામ હતું.
હા બા, પણ હું તમને શું કહું છું, હા, તિજોરીમાંથી તમે ઘરેણાં લીધા છે પહેરવા હાટુ?
ના રે, અત્યારે ઘરેણાની શી જરૂર?
મારા ઘરેણાં લીધા છે કે?
ના રે, કેમ, શું થયું ઘરેણાનું?
હા, તિજોરીમાં બા એકે ઘરેણું નથી પડ્યું.
શું વાત કરે છે, એવું કઈ હોય?
હા, એવું જ છે. તમારા ઘરેણાય નથી અને મારા ઘરેણાય નથી.
એવું નહીં હોય, તું એકવાર પાછું તપાસ કરી જો, બધું ચેક કરી લે.
અરે બા, મેં આખું ઘર ખોળી માર્યું, ક્યાંય એક ઘરેણું નથી મળતું, નહીં તમારું કે નહીં મારું. મને તો એમ લાગે છે કે આપણા ઘરમાં કોકે ઘરેણાની ચોરી કરી છે. તમે એમ કહો છો ચોર નો આવે, પણ આટલા વર્ષમાં કોઈ દી આવો બનાવ બન્યો નથી ને આપણા ઘરમાં.
અને ધોળે દાડે ચોરી? ના ના, એવું તો થઈ નહીં શકે.
હું એ જ વિચાર કરું છું. હા, ઘરેણા તમે નથી લીધા, મેં નથી લીધા, તો તો ઘરેણા ઘરેણા ઓલી કામવાળીએ તો નહીં લીધા હોય ને?
ના ના, તું ગમે તેમ જેમ તેમ નહીં બોલ. એ કામવાળી તો કેટલા વર્ષોથી આપણે ત્યાં છે અને એની પર આવો આક્ષેપ ખોટો નહીં મૂકવાનો.
બા, કામવાળી ઘણા વર્ષોથી આપણા ઘરમાં છે એ વાત તો હાશી તમારી, પણ એને કંઈક મજબૂરી આવી હોય ને લઈ લીધા હોય તો, કે ઘરેણા વેચીને રૂપિયા જોતા હોય તો?
ના ના ના, એવું નહીં હોય. એકવાર આપણે ફરી જોઈ લઈએ. બીજા રૂમમાં તે જોયું?
જોયું, મેં બધે જોયું. તમને કહું તો શું કે આખું ઘર ખોળી માર્યું પણ એક ઘરેણું નથી મળતું. તમે ભલે કયો, મને તો એ કામવાળીએ જ છોર્યા છે ને એવું લાગે છે. બસ હો વાતની એક વાત, હા કામવાળી છે ને એણે જ આપણા ઘરેણા ઉપર નજર નાખી છે.
અરે તું આટલું વિશ્વાસથી કેમ કહે છે કામવાળી કામવાળી? આ કામવાળી એક ચમચી સુદ્ધા નથી લીધી આપણા ઘરેથી.
સમજીના રૂપિયા નો આવે ને બા, ઘરેણાના રૂપિયા આવે.
તું કેમ સમજતી નથી? આવી રીતે આક્ષેપ કેમ મૂકે છે એની પર? જો સાંભળ, આપણે એકવાર ફરી જોઈ લઈએ, હું અને તું બંને જણા જોઈ લઈએ અને પછી તારા બાપાને એવી રીતે વાતો કરીએ.
એટલે
આવી રીતે આપણા ઘરમાંથી એક રૂપિયો નથી ગયો તો ઘરેણા સી રીતે જાય?
હું એ જ કહું છું કે આવી રીતે આપણા ઘરમાંથી આઠાનાય નથી ગાયબ છે અને અવડા મોટા ઘરેણા તિજોરીમાંથી આમનામ ગાયબ થઈ ગયા. એટલે
અને એ પણ આપણા બંનેના ચાલ્યા ગયા.
તમે આટલા વિશ્વાસથી કેમ કહી શકો કે કામવાળીએ ચોરી નહીં કરી હોય?
એટલા માટે કે આટલા વર્ષોથી હું એને જાણું છું. એ જાય છે ને ઘરથી તો પણ એ કહીને જાય છે કે બા હું જાઉં છું.
તમે હું આ એકની એક વર્ષોથી કામ કરે છે કામ કરે છે એની પીપુડી વગાડો છો? કહું છું કે ઘરેણા એણે ચોરી કર્યા હશે, તમને મારી ઉપર વિશ્વાસ નથી એમ ને તો?
મેં તને ક્યાં એવું કહ્યું છે? પણ તું એક ધારું કયા કરે છે કે કામવાળીએ જ લીધા. તારી પાસે કોઈ સબૂત છે? તને ખબર છે કે એણે જ લીધા છે? કોઈના પર જો સાંભળ, કોઈ પણ વ્યક્તિ પર ક્યારે છે ને જાણ્યા વગર આવી રીતે આક્ષેપ મૂકો ને તેમાં આપણી ખામી કહેવાય. સમજ પડી? આપણે તારા બાપાને આવવા દે અને દેવલાને આવવા દે, આપણે એમને વાતો કરીએ અને પછી ખબર પડે અને તપાસ કરીએ. એવું હોય ને તો પોલીસમાં જઈ આવશું આપણે.
હા, કાંઈ વાંધો નહીં. હવે મેં તો ઘર ખોલી માર્યું, તમને મારા ઉપર તો કાંઈ વિશ્વાસ છે નહીં, એટલે તમે તમારી આ હગી આંખે આખું ઘર ખોલી મારો ને એટલે તમને ખબર પડી જાય.
સારું, શાંત થા, હું પણ એકવાર જોઈ લઉં પછી વાત આગળ.
હા, જાઓ.
હે જીજ્ઞા, હાવણી હેઠે મૂક.
હા શેઠાણી. હા બોલો ને.
જો, તું અમારા ઘરમાં આટલા વર્ષોથી કામ કરે છે,
હા,
આજ સુધી તારી કોઈ ફરિયાદ નથી આવી.
તો કઈ ફરિયાદ આવી છે? કઈ કામમાં ભૂલ થઈ છે મારાથી?
ભૂલ નહીં, બહુ ગંભીર ભૂલ થઈ છે. હું જે પણ પૂછું ને એનો હાચો હાચો જવાબ આપજે.
હા શેઠાણી બોલો ને.
જો, તે અમારા એટલે કે મારા અને મારી વહુના દાગીના ચોરી કરી લીધા છે.
ના શેઠાણી, મને તો કઈ ખબર નથી અને હું તો અહીંયા કામ કરું છું.
ખામ કરશો એટલે તો કેવી છે કે અમારા ઘરેણા ચોરી કર્યા છે એ ક્યાં મૂક્યા છે? સીધી રીતે આપી દે અમારા ઘરેણા.
નાના શેઠાણી, તમે આ કેવી વાત કરો? તમે તો તમારા દાગીના ક્યાં મૂક્યા એ પણ મને ખબર નથી.
હું ખબર નથી, તારા સિવાય કોઈ અહીંયા ઘરમાં આવતું નથી.
હું તો અંદર કામ કરતી હોય ત્યારે નાના શેઠાણી મારી માથે જ હોય છે. અંદર તો હું એકલી કામ નથી કરતી, હું તો બહાર જ એકલી કામ કરતી હોય.
આ ચોરી છે ને આજે જ થઈ છે અને આજે ઘરમાં કોઈ જ નહીં હતું.
પણ હું તો એકલી, શેઠાણી માથે હતા, એમને પૂછો. હું તો એકલી ગઈ નથી આજે અંદર ઘરમાં.
હા, તે ચોરી નથી કરી તો હકલાશો શું કરવા ઈ કે ને પેલા? મારા ખોટું બોલે ને તો ઈ હકલાય બા.
પણ તમે આ ખોટો આરોપ નાખો અમારા નાના માણસો ઉપર તો થાય જ ને એવું.
તો પછી હાસો આરોપ કહી દે ને કે હા મેં ઘરેણા લીધા છે, માની લે ને. જો તારે વધારે સજા ભોગવવાની તેવડ હોય ને તો ન માનતી.
પણ મેં દાગીના લીધા જ નથી તો કેમ કહું?
જો તું જો તું સાચું નહીં બોલીને તો પોલીસમાં તને હમણાં જ લઈ જઈશ.
પણ લીધા હોય તો હું હાચું બોલું ને શેઠાણી. અમે નાના માણસ જરૂર છીએ, અમે ભલે પારકા ઘરના કામ કરીએ છીએ, પણ અમે ચોરી નથી કરતા કોઈના ઘરમાં. અને આવું કામ તો હું કોઈ દી ના કરું. હું બે ઘરના કામ વધારે કરી લઈ, પણ કોઈના ઘરમાં હું હાથ ન નાખું કોઈ દિવસ.
હે તું હવે અમને શીખવાડે છો?
તો ખોટું તો મેં નથી કીધું, હું જે છે એ સાચું જ કહું છું ને.
હા, તું કોની હામું બોલે છો? તને ભાન છે કઈ?
આજે તો એને છે ને આપણે લઈ જ જઈએ પોલીસમાં, તો જ સાચું બોલે.
અરે પોલીસની હું જરૂર છે? આઈને મારીને પાડી દો ને હમણાં જે હોય ઈ ઓગળી દે હે.
તમે આ બહુ ખોટું કરો છો અને બહુ ખોટું બોલો છો. જોયા કાઢવા વગર તમે મારી ઉપર આરોપ નાખો છો.
જો તારા સિવાય છે ને આ ઘરમાં કોઈ નહોતું તો અમારા ઘરે અમે લઈ લીધા.
પણ હું એકલી રૂમમાં ગઈ જ નથી તો હું ક્યાંથી ચોરી કરું? આ શેઠાણી હારે જ હતા, પૂછો એને નાના શેઠાણીને.
અરે મને તો ખબર નથી કે એ કારે રૂમમાં ગઈ હતી ને હું કરતી હતી. હું થોડી કઈ ચોવીસ કલાક એની ઉપર નજર રાખું.
તમે રૂમમાં તો હતા માથે, હું કામ કરતી હતી ત્યારે.
ખોટું બોલવાની હદ હોય હો. એક એક લાફો પડ્યો છે તોય ભાન નથી પડતી હજી આને.
હું સાચું તો કહું છું, તમે કેમ ખોટું બોલો છો અત્યારે?
એક કામ કરે, એને અત્યારે ને અત્યારે આ ઘરની બહાર કાઢી નાખે. ચલ ચલ તો તું હવે આ ઘરમાં તારે કામ નથી કરવાનું.
પણ
અરે ચા પડે ને દાંતડું લાવવું પડશે. એ શું થયું? કેમ રડે છે?
જે છે ને, હું જે કામ કરું છું ને એ શેઠને ત્યાં ચોરી થઈ.
હાથે પણ ન્યા ચોરી થઈ એમાં તું હું કામ રડે છે?
અને ચોરીનો આરોપ મારા ઉપર નાખ્યો.
હે, હું વાત કરે છો?
હા,
એની ચોરી થઈ?
દાગીનાની ચોરી થઈ એવું કીધું. પણ હું તો કામ કરતી હતી ને તો નાના શેઠાણી અંદર જ હતા રૂમમાં, હું તો એકલી કામે નથી કરતી,
અરે હે ભગવાન, હા હા, આવો આરોપ તારી માથે હું કામ નાખ્યો? જો પણ તે ઘણા જોયા તો નથી ને?
મને ખબર નથી. તમને મારા ઉપર ભરોસો નથી?
અરે ગાંડી, મારા કરતા મને તારા પર વધારે ભરોસો છે. તો ક્યારેય કોઈ ઉપર ખરાબ નજર ન કરે. અરે કદાચ લાખો હું કરોડો રૂપિયા પડ્યા હોય ને, તારું તારું મન ન બગડે. પણ આ શેઠાણીને ને આવી હું કમતી હું છે કે તારા ઉપર આરોપ નાખ્યો. પણ હું તને શું કહું, તું કામ કરતી હતી, ઘરમાં કોઈ અજાણ્યો માણસ આવ્યો તો નહોતો ને?
કોઈ નતું આવ્યું, ખાલી નાના શેઠાણી અને હું બે જ હતા. અને હું તો અમારું કામ પતાવીને નીકળી ગઈ હતી, જ્યારે નાના શેઠાણી તો અંદર મારી હારે જ હતા.
અરે
અને મને અત્યારે મારી અને કાઢી મૂકી.
તારા ઉપર હાથ ઉપાડ્યો?
હા, નાના શેઠાણીએ મારા ઉપર હાથ ઉપાડ્યો અને પછી મોટા શેઠાણીએ મને બાવડું પકડીને કાઢી મૂકી ઘર બહાર.
અરે આ લોકો કેવા નિર્દયી કહેવાય. કેટલા વર્ષથી તું ત્યાં કામ કરે છે અને તારા પર આટલો ભરોસો નહીં, અને આવડી મોટી ચોરીનો આરોપ તારા ઉપર નાખી દીધો. જો હવે છે ને આપણે ત્યાં કામ કરવા નથી જવું, અને હું છે ને મુખી બાપા પાસે જઈને વાત કરાઈ અને એને સમજાવી કે મારી ઘરવાળી ચોરી કરે એવી નહીં, તમે આ ખોટે ખોટો આરોપ નાખ્યો છે.
તમને તો ખબર છે કે આપણે ભટકું હોય તો ભટકું ખાઈને હુઈ જઈએ છીએ, અને આટલા વર્ષથી ત્યાં કામ કરું એને એટલી નહીં ખબર હોય કે કોઈ દી આટલી કઈ ફરિયાદ નથી આવી, અને આજે આવડો મોટો આરોપ નાખી દીધો.
ના, મોટા માણસો હોય ને એનો આ જ વાંધો. કાંઈક આવી ઘટના ઘટે ને એટલે હાલ ગમે એની ઉપર ચડાવી દે. ન જાણે ઘરેણા એના સોરાણા હોય કે ન સોરાણા હોય, ક્યાંક એનાથી મુકાઈ જાય છે. પણ નહીં, એને તો છે ને પણ નહીં, એ લોકોને તો શું હોય, હા નાના માણસોને રંજાડવામાં રસ હોય. પણ જો હવે આપણે અહીંયા કામ કરવા નથી જવાનું. હું છે ને મુખિયારે જઈને વાત કરી લઈ, એને સમજાવી કે મારી ઘરવાળી ચોરી ન કરે, કારણ કે મુખી બાપા છે ને બહુ સારા માણસ છે, એને તો ભરોસો હશે જ. હા ભલે ને એના છોકરાની વહુ એને જેઠાણીએ તારા પર આરોપ નાખ્યો, પણ મુખી બાપા બહુ સારા માણસ છે, એને સમજાવશું ને એટલે સમજી જાય. તું છે ને હવે ઉપાધિ નો કર.
પણ ગામમાં બે માણાને ખોટી વાતો કરશે તો
અરે જો એવું કાંઈ નહીં થાય, હું જાઉં ને મુખી બાપા પાસે એને સમજાવી. અરે પણ આ આવડી ચોરી થઈ છે તો ગામમાં વાતો તો થાય.
પાછા તો એ પોલીસ કેસનું કહેતા હતા.
પોલીસ કેસનું?
હા, એ કે આપણે પોલીસ કેસ કરીએ.
પણ પોલીસ કેસ ભલે ને કરે, તું હું કામ ઉપાધિ કરી? તે તો ઘરના નથી લીધા ને,
ના, મેં કઈ એડું જ નથી, મને તો કઈ ખબર નથી.
તો તો પછી તું હું કામ ગભરાશ? હે, આપણે ચોરી કરી હોય તો આપણે બીવાનું હોય, આપણે ચોરી જ નથી કરી તો હું કામ બીવાનું?
પણ એ આપણા ઉપર કેસ કરશે તો આપણી વાતો નહીં થાય ગામમાં.
અરે જો આપણે એને સમજાવશું કે આવું ન કરે, બરાબર? તો ઉપાધિ ન કરતી. અને તું છે ને સારી રહી જા, રડવાનું બંધ કર.
વાત હાવ ખોટી છે, આવું તો ન હોય. હેતલ, એ હેતલ, ક્યાં છો?
હા, આવી. હા, ઘર વાળતી હતી, બોલો ને.
આ બધું હું શું સાંભળું છું?
હું
તે તે એવું કીધું કે આ આપણા ઘરમાં જે નોકરાણી છે, શું નામ એનું?
તમારે શું કામ છે પણ એના નામની?
હા તો કાંઈ વાંધો નહીં, એની ઉપર તે આરોપ લગાવ્યો છે કે એને ચોરી કરી છે.
હા, કરી છે તે કે.
કેમ તો તને ખોટું નથી લાગતું કે આ ખોટે ખોટો આરોપ લગાવવાની આવી કઈ જરૂર નહોતી એમ? તે ખોટું કર્યું એવું નથી લાગતું?
પણ મેં હું ખોટું કર્યું? મેં તિજોરીમાં જોયું તો મારા અને બાના બેયના ઘરેણા ગાયબ હતા. હવે તમે જ વિચાર કરો કે આટલા વર્ષમાં આપણા ઘરમાંથી પાવલી પડી હોય ને તોય આમ તેમ ન થાય, અને ડાયરેક્ટ તિજોરીમાંથી ઘરેણા સોરાઈ ગયા એટલે કવડી મોટી વાત થઈ.
આટલા વર્ષથી પાવલી નથી ગઈ ને એમ આટલા વર્ષથી એ આપણા ઘરમાં જ કામ કરે છે, અને આટલી જૂની આપણી વિશ્વાસુ, અને ગમે ત્યારે એના વિશ્વાસે આપણે આખું ઘર છોડી દઈએ ને તો એક વસ્તુ આમની તેમ નથી થઈ, અને તું જોયા જાણ્યા વગર ડાયરેક્ટ એના ઉપર આરોપ લગાવે છે.
હા, એટલે તમે આ બાની જેમ શરૂ થઈ ગયા એમ ને કે આટલા વર્ષથી આપણા ઘરમાં કામ કરે છે, હેની પીપુડી વગાડો છો તમે તે.
એટલે પીપુડી
હા,
જો કદાચ એને ચોરી કરી હશે તો એ ખબર પડી જશે, પણ આવી રીતે હજી એની કોઈ તપાસ નથી કરી, કોઈ જાણકારી નથી મળી અને સીધે સીધી તું આ વાત સીધી એના મોઢે કરી દેશો કે એણે ચોરી કરી, આ વાત સાવ ખોટી છે. આપણા ઘરની એક સદસ્ય તરીકે ભલે આપણા ઘરમાં એ કામ કરે છે, પણ એ આપણા ઘરમાં વર્ષોથી કામ કરે છે, એટલે એક પરિવારની જેમ રહે છે આપણી હારે, અને આપણે એને રાખીએ છીએ પણ ખરા. અને તું બે વર્ષથી અહીંયા આવી છો અને ત્યાં તે સીધો એની ઉપર આરોપ લગાડી દીધો.
માનું છું કે આપણા ઘરમાં વરહોથી કામ કરે છે, પણ એને પૈસાની જરૂર પડી હોય ને એને ઘરેણા ચોરી કરીને વેચી દીધા હોય અને પૈસા લઈ લીધા હોય તો તમને શું ખબર? અને તમને કેમ એક કામવાળી ઉપર આટલો બધો વિશ્વાસ છે?
વિશ્વાસ હોય જ ને, કારણ કે વર્ષોથી અહીંયા કામ કરે છે અને આજ સુધી ક્યારે આવું નથી બન્યું. હા, તને તો બહાનું મળી જશે કે એને ચોરી એટલે કરી છે અને એ જ ચોર હશે, કેમ કે આપણા ઘરમાં ઘણા સમયથી કોઈ આવ્યું જ નથી. તો એનો મતલબ એવો નથી થતો કે એ જ વ્યક્તિએ ચોરી કરી હોય. બની શકે કે આપણા ઘરમાંથી કોઈ વ્યક્તિએ ચોરી કરી હોય તો મેં ચોરી કરી છે.
પણ ઘરમાં ને ઘરમાંથી માણસ શું કરવા ચોરી કરે? પોતાનું ઘર છે ને, જોતું હોય ત્યારે આછે લઈ લે છે ને માગી લે છે. એમાં કોઈ કોઈ માણસ પોતાના ઘરમાં ચોરીયું કરવા ન જાય.
એ જ તો વાત છે. મારે તને કહેવાનું એ જ થાય છે કે એ નોકર છે, પણ એને જોતું હોય ને તો આપણને પૂછીને એ માગીને લે છે.
પણ ઈ ઘરની સદસ્ય નથી, નોકર છે ને કામવાળી છે.
તો તો શું થઈ ગયું? વિશ્વાસ શું છે? અને કામ પ્રત્યે એને પૂરી નિષ્ઠા અને જવાબદારીનું કામ નિભાવ્યું છે. અત્યાર સુધીમાં એની કોઈ પણ પ્રકારની ક્યારેય ફરિયાદ નથી આવી.
ફરિયાદ હે તો ફરિયાદ તો ઘણી વાર આવી છે, પણ તમારી સુધી વાત ન પહોંચી હોય ને એટલે તમને એવું લાગે.
મારા સુધી વાત ના પહોંચી હોય તો તું કરી દે ને. તને શું લાગે છે, શું ફરિયાદ આવી?
હે આ ઘરમાં કામવાળી થઈને આવી ને તે દુનીની નજર તો ખરાબ જ હતી પહેલેથી.
એ જો
પણ
ખરાબ નજર નહીં, એની નજર ક્યારેય કોઈના ઉપર ખરાબ નથી.
હમ
મને એના ઉપર વિશ્વાસ છે. એટલે છે ને હવે આ તે જે આરોપ લગાવ્યો છે ને એ હવે ક્યારેય બોલતી નહીં, કારણ કે એ પણ માણસ છે, ભલે ના આપણા કરતા નાનું માણસ છે, પણ એને દિલ હોય, એને દુઃખ લાગે. અને આવી રીતે કોઈના પર જોયા જાણ્યા વગર આરોપ લગાવો ને એ તો એકદમ ખોટી વાત છે.
તમારે એના જ પક્ષમાં બોલવું તું ને તો મને અહીંયા બોલાવી હું કામ? હું જાઉં છું. તમને મારી કરતા તો વધારે કામવાળી ઉપર વિશ્વાસ છે.
હવે આને મારે કેમ સમજાવી?